હા, જય માતાજી બેન.
હા, જય માતાજી, બોલો. થોડીક કામમાં હતી એટલે મેં કીધું સામે કરું એમ.
અચ્છા, કીર્તિબેન બોલો ને તમે?
કીર્તિબેન બોલું છું, બોલો બોલો.
કેમ છો, મજામાં?
બસ એકદમ મોજ.
બેન, તમે કેમ આ કરણી વિરુદ્ધ પ્રજ્ઞ વિવાહ વાળા વિરુદ્ધ તમે બધું વિડીયો મૂકો છો ને?
પેલા તમારા વિડીયો ને કયા કરણી સેના વિશે હું બોલી, મને ખાલી જણા મને વિડીયો મોકલો ને.
હા, તો હું મોકલી આપું બેન, અમારા ભાઈને અમે જોડે જ જઈએ, હું મોકલી આપું બેન, કેમ આવું તમે?
હજુ તો બીજો વિડીયો નો જવાબ આવે છે. તમ તારે મને જેટલા જવાબ આપશે અને હું ક્યાં બધી બેન દીકરીઓને કહું છું? અને હું શું એમને હું મારી જાતને કિંગ સમજુ છું?
મારી વાત સાંભળો બેન.
એમને હું મારી જાતને કિંગ સમજુ છું. મારા ફોલોવર્સ ઓલરેડી વધારેલા જ છે અને બીજો જવાબ એ તમ તારે આપું છું. અને તમે મને ધમકી આપી છે ને, તો તમ તારે આવો ને મને મારો, હાલો.
તમને કોણે ધમકી આપી ખાલી?
વિડીયો દ્વારા આપી ને.
એમ નહીં બેન, તમને કોણે ધમકી આપી ખાલી મને?
હું તમે મને એક સબૂતી આપો કે મેં બધી બહેનોને કીધું હોય, હાલો, તો મારે માફી માંગવી છે.
પણ બેન, એમ નહીં, જો આપણે જે
હવે તમારે બધાને થઈને પોતાની બેનને ચૂપ કરાય. રોજ રોજ મીડિયા સામે બે બેને પથારી ફેરવે છે હો.
મને બેન, મારી વાત સાંભળો.
હા.
કે આજે બેને એ બોલ્યા, બરાબર? આજે બેન બોલ્યા, પણ ક્ષત્રિય વિરુદ્ધ તમારે ક્યાં પડવાની જરૂર છે?
પણ હું ક્ષત્રિય વિરુદ્ધ પડી જ નથી. જયારે ઈ બેન રહ્યા ને એવું બોલ્યા કે અમે આલુ મવાલીની દીકરીઓ થોડી હતી, અમે આલુ મવાલીની બાયડીઓ થોડી હતી, તો શું બધા બીજા બધા સમાજના આલુ મવાલી છે?
તો પણ તમારા ઉપર ક્યાં કીધું છે એમને?
તો અરે ના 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 ના, બધા સમાજ આવી ગયા એની અંદર, 18 18 વરણ આવી ગયા.
પટેલ સમાજ અમારો કોઈ વિરોધ?
આલુ મવાલીની દીકરી એટલે હું બીજા બધા સમાજની આલુ મવાલી છે?
તો કોઈ બોલ્યા નથી. કોણ બોલ્યું છે પટેલ સમાજ વિશે? કોઈ બોલ્યું નથી.
પટેલ સમાજનું નથી કેતી.
તો તમે પણ એ વસ્તુ નામ દઈને કેમ બોલો છો?
ના તો હું તો એ બેનને જ કહું ને, બેન બોલ્યા છે તે બેનને જવાબ આપું ને.
હું એમ કહું છું કે ક્ષત્રિય રાજપૂત સમાજના અમારા બેન છે, તો પછી એ વસ્તુ કેમ એનામાં જ વસ્તુ બોલો છો?
પણ ઈ ક્ષત્રિય સમાજના બેનને તો કયો થોડુંક માપે મેળે બોલાય, કોઈ બીજા સમાજને ટાર્ગેટ ના કરાય.
સમાજ ક્યાં વિરોધ કરી રહ્યા છે? મારી વાત એ છે કે સમાજ સમાજ રીતે પ્રત્યે વાત કરી રહી છે, તો સમાજની લડાઈ.
પણ આલુ મવાલીની દીકરીઓ થોડી હતી તો હું બીજા બધા સમાજની આલુ મવાલી છે?
આવો આલુ મલાવણી છે જ નહીં. આલુ મલાવણી ક્યાં છે જ કોઈ અંદર?
તો એમાં ઈ બેન કેમ એવું બોલે છે?
તમને પર્સનલી કીધું છે કોઈ?
તો ઈ બેનને નહીં, તો ઈ બેનને કયો આલુ મવાલી શું કામ કીધું?
કીધું કે પણ આલુ મવાલી
અને એમને તમે બધા મને કેવા આવો છો, તો ઈ જે અત્યારે સમાજનો ઝંડો લઈને નીકળે છે ને ઈ બેન, તો ઈ બેનને કેજો પેલા સમાજના દીકરાના તોડ પાણી કર્યા છો.
બેનને વાત કરી છે, બેનને અમે કીધું.
પેલા તમારે એમને ઈ બેનને એમ કયો સમાજના દીકરા ઉપર તોડ પાણી કરે છે.
કોણ તોડ પાણી કરે?
પૂછી લો.
તમને ખબર ને, તમે આટલી બધી જાણકારી રાખો તો તમને ખબર હોય એમ.
અમને ખબર જ છે, પૂછી લેવાનું તમ તાર મારો એક શબ્દ ખોટો હોય તો.
અરે હું એમ કઉ છું બેન કે તમને ખબર હોય ને, તમે આટલું બધું જાણો છો એમના વિશે, આટલું બધું જાણો છો તો તમે વાત તો કરો એમ કઉ છું.
હની ટ્રેપના કેસ એમ નામ ન થતા હોય.
કે ભાઈ તમે કેમ આલુ માવાલી, તમે આલુ માવાલી કેમ કીધું તમે?
કોની જોડે વાત કરું?
એના વિશે વાત કરો, એનું રેકોર્ડિંગ મને કરો.
તો એમને બેન મારી પાસે થોડો નંબર હોય, હું થોડી એને ઓળખું છું.
આટલા બધા તમારા ફોલોવર્સ હોય તો ખરા ને?
ના ભાઈ ના, એવા પર્સનલી કોઈના કોન્ટેક્ટ હું રાખતી નથી. નંબર હોત તો હું ડાયરેક્ટ ફોન જ કરે.
અચ્છા, તો પછી હવે શું કરવાનું છે તમે એમ કહો.
જો મારી કોઈ બધી, મેં તમને મારા વિડીયોમાં જવાબ આપ્યો છે કે બધી સત્રિયાણી બહેનો મારી છે ને એમના દિલથી હું રિસ્પેક્ટ કરું છું. બધી જ કોઈ બહેનોને હું કઈ કહેતી નથી, બરાબર? મારી ઘણી બહેનો છે, મારા ઘણા ભાભી છે જેને મેં ભાઈ બનાવેલા છે ને એ બધા જ,
ઓકે,
બરાબર? ક્ષત્રિય સમાજમાં છે મારા સંબંધી, મને દીકરી માને છે, લ્યો ને.
પણ મારી વાત સાંભળો કે આમાં અમારા સમાજની વાત છે, રૂપાલાની વાત છે.
તમે ના તો એ વસ્તુ તમારે કહેવાય ફોલોવર્સ વધારવાનું. આ તો મારે ફોલોવર્સ ની જરૂર નથી, મારે ઓલરેડી વધારેલા જ છે. જેને ફેમસ થવું હોય મારું નામ લે.
ના ના, ફેમસ થવાની એવું કઈ વાત જ નથી આમાં. કોણ ફેમસ થવાનું કે છે? કોઈ વાત નથી.
મને કીધું ને ફોલોવર્સ વધારવા છે એમ.
તમે ફોલોવર્સ વધારો છો, અમે નહીં વધારતા. તમે આ બધી વચ્ચે
અરે પણ મારે ફોલોવર્સ વધારવાની જરૂર નથી મારો ભાઈ.
પણ તમે મારા બેન મારી વાત સાંભળો, 200 ફોલોવર્સ તમારે 300 કે હશે, જે પણ હશે, તો એના પછી વધારવાની તમે ઉમેદ રાખતા હો તો તમે આ વસ્તુ કરી રહ્યા છો.
પણ ફોલોવર્સ ને વધારવાની હું તો આટલી લડત લડું છું ત્યારે કેમ નથી બોલતા? હું તો સારી દીકરીઓ માટે લડું છું હંમેશા.
100% તમે લડો છો, પણ સમાજની ખેડની વાત છે એટલે હું તમને વચ્ચે નહીં.
ના ના, સમાજ, હું સમાજને વચ્ચે લાવતી નથી, સમાજને વચ્ચે તમે ના લાવો.
હાર્દિક પટેલનું આંદોલન થયું હતું, મારી વાત સાંભળો બેનબા, હાર્દિક પટેલનું આંદોલન થયું ત્યારે કોઈ ક્ષત્રિય કે દરબાર બોલતો તો એવું કે ભાઈ તમે આવા છો ને તેમ છો, એવું કદી બોલ્યા હાર્દિક પટેલ માટે?
હા, પણ મેં ક્યાં તો પણ એમ નહીં, હું સમાજ, તમે સમાજ લેવલે ન લઈ જાઓ વાતને, વાતને સમાજ લેવલે ન લઈ જાઓ.
હાર્દિક પટેલ એમએલએ થઈ ગયો, એને બોલો ને. હાર્દિક પટેલ.
હું સમાજને વચ્ચે લાવતી જ નથી, તમે ન લાવો.
અરે પણ હું ક્યાં લાવું છું તમને?
તમે કેમ બોલો છો કે હું સમાજને વચ્ચે લાવું છું? મેં મારા વિડીયો જોઈ લો.
સાંભળો, ક્ષત્રિયો નહીં બોલ્યા બેનબા.
મેં મારા વિડીયોમાં ક્લિયર કરી જ દીધું છે. મેં મારા વિડીયોમાં ક્લિયર કરી જ દીધું છે કે હું આખા સમાજને નથી કહેતી. મારું ભાઈ,
હા, તો હવે વિડીયો ના ઉતારો, એટલી મારી મહેરબાની છે બેનબા.
તમે શું કરી લેશો બોલો ને?
તમે એ રીતે ધમકી ના દો બેનબા.
તમે મને ધમકી દીધી છે, તમે મને દો ને, મને ધમકી દો, લો મને ધમકી આપો.
વાત કરું છું એ બેન તો આપણા એ બેન તમે મારા બેનબા છો એમ.
મન મારી નાખશો? મન મારી નાખશો? બોલો,
હા,
મન મારી નાખશો?
ધમકી કોને આપી? મેં થોડી આપી, કોઈ આપી?
વિડીયો દ્વારા કોને આપી છે? પછી મજા નહીં આવે એમ.
વિડીયો દ્વારા આપી છે, ચેતવણી આપી છે. એ ચેતવણી વિડીયો ના આવતા એમ.
આ તો મારી નાખશો બોલો. અરે તમે મને મારવા આવશો ને મારે હું હામી આવીશ, બસ મને માર નાખજો, હાલો.
અરે પણ હું એમ કહું છું, વિડીયો માધ્યમથી ચેતવણી આપી છે તમને બેન.
ચેતવણી એમ ના, ફોલોવર્સ હજુ તો તમ તાર હું મૂકું છું. હું સમજો, હું મારી જાતને કિંગ સમજતી નથી, કિંગ જ છું, બોલો.
હા, તમે છો ને તો બધા કિંગ જ હોય બેન બા.
તો બસ ત્યારે તમારે કહેવાની જરૂર નથી હો કે તું કિંગ છું કે નથી.
તમે પણ ના જાઓ.
તમારે મને કહેવાની જરૂર નથી વિડીયોના માધ્યમથી.
તમને જ કહું છું ને કે
અને હવે તમે મને ધમકી મારી છે ને, હે ને, વિડીયોના માધ્યમથી, તો હવે તમે આપો ધમકી, હાલો.